સુરતમાં કાયદો વ્યવસ્થા ન હોય તે રીતે અસામાજિક તત્વો દ્વારા જાહેરમાં મારામારી કરીને રોફ પેદા કરતા હોય છે, ત્યારે આવા તત્વોને ઉગતા ડામવા માટે પોલીસ દ્વારા આકરી કાર્યવાહી કરવામાં આવતી હોય છે. મોટા વરાછા વિસ્તારમાં જાહેરમાં આમલેટ સેન્ટરના માલિક અને તેના ભાઈ પર હુમલો કરવાના કેસમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડી કાયદાનું ભાન કરવા માટે પોલીસે જાહેરમાં સરઘસ કાઢી માફી મંગાવી હતી. મોટા વરાછામાં જાહેરમાં બે દિવસ પહેલા આમલેટ સેન્ટરના માલિક અને તેના ભાઈ પર હુમલો કરી મારામારી કરી હતી. બનાવ અંગે ઉત્તરાયણ પોલીસે ગુનો નોંધી ત્રણ આરોપીઓને પકડી પાડ્યા હતા. પોલીસે ત્રણ આરોપીઓને કાયદાનું ભાન કરાવવા માટે અને લોકોમાં ટપોરીનો ડર ઓછો થાય તે માટે પોલીસે જાહેરમાં આરોપીઓનું સરઘસ કાઢ્યું હતું, જેમાં ડીસીપી રાજદીપસિંહ નકુમ સહિત અધિકારીઓ હાજર રહ્યા હતા. ત્રણ આરોપીની શાન ઠેકાણે લાવવા પ્રયત્ન કરાયો હતો. આરોપીની સ્થળ તપાસ માટે લઈ જવાઈ પણ ચાલી શકે તેવી સ્થિતિ પણ ન હતી. પોલીસનો ઇશારો અસામાજિક તત્વો સામે હતો કે જો કોઈ પ્રવૃત્તિ કરશો તો આવા હાલ થશે.